રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ઉંદરનો ત્રાસ, હોસ્પિટલમાં દર્દીઓ ઉંદરના આતંકથી છે પરેશાન. હોસ્પિટલમાં ઉંદરનો ત્રાસ, અનેક વખત દર્દીના પગમાં બચકા ભર્યાની ઘટના આવી છે સામે. ત્યારે હોસ્પિટલમાં મીડિયા માટે પ્રવેશ બંધી વચ્ચે વિડિયો આવ્યો સામે. હોસ્પિટલમાં ઉંદર આંટા મારતા હોય તેવા વિડિયો આવ્યા સામે. સરકાર દ્વારા સુવિધા તો ઉપલબ્ધ કરવામાં આવે છે, પણ સિવિલ હોસ્પિટલ મેનેજમેન્ટમાં ખોટના કારણે દર્દી અહીં થાય છે પરેશાન. દર્દીઓના સગાઓ આવ્યા મીડિયા સામે. સિવિલ હોસ્પિટલની ઘોર બેદરકારી કહેવાય. દરેક વોર્ડમાં દરરોજ રાત્રે પાંચથી છ ઉંદર જોવા મળે છે. ઉંદર ફ્રૂટ ખાઈ જાય છે તો ક્યારેક દર્દીઓને બચકા ભરે છે. ઉંદરના ખોફથી દર્દીનું ધ્યાન રાખવા માટે પરિવારજનો રાત્રિના જાગે છે. આ અંગે રજૂઆત પણ કરી છે, પરંતુ યોગ્ય નિરાકરણ આવ્યું નથી.
ઉંદર માટે અને જનરલ પેસ્ટ કંટ્રોલ માટે અમે ઓલરેડી સોળ બાર ચોવીસે સેન્ટ્રલ વેરહાઉસિંગ એજન્સીને કોન્ટ્રાક્ટ વર્ક ઓર્ડર આપેલો છે. રિપીટેડ રિમાઇન્ડર્સ એમને કર્યા છે, પણ એમના તરફથી કામ ચાલુ કરવામાં નથી આવ્યું. ઇવન લાસ્ટ વીક અમે એમને રિમાઇન્ડર કર્યું છે, છતાં પણ એ લોકોએ કામ ચાલુ નથી કર્યું. તમારે એમના કોન્ટેક્ટ કોન્ટેક્ટ નંબર જોઈતા હોય તો પણ હું તમને આપી દઉં.
એટલે એ કામગીરી શું કરશે?
Mosquito control, general pest control, આ ઉંદરની બધી જ કાર્યવાહી કરવાની છે. મેં મોસ્કીટો લાર્વા કંટ્રોલ બી કરવાનું છે.
દર્દીઓ કેટલા હેરાન જોવા મળે છે? તમને ફરિયાદો મળતી હશે.
ફરિયાદ મને મળી છે, એ સાચી વાત છે, અને બે ત્રણ દર્દીને હેરાનગતિ થઈ પણ છે, એનું અમને ખૂબ દુઃખ છે. અને આ ફરિયાદના અંતર્ગત જ અમે રિપીટેડ એ લોકોને રિમાઇન્ડર્સ પણ કર્યા છે, એમની સાથે ફોન ટેલિફોનિક વાત કરેલી છે અને એ લોકો અમને પ્રોમિસ કરે છે કે વિધિન, દર વખતે એવું પ્રોમિસ કરે છે કે વિધિન સેવન ડેઝ અમે ચાલુ કરશું, વિધિન નાઇન ડેઝ ચાલુ કરશું, ટેન ડેઝ, પણ હજી પણ એ લોકોએ કામ ચાલુ નથી કર્યું.
બેન, આપ અધીક્ષક છો.
से रहने वाला हूँ, मोरबी से आया हूँ। मैं लड़की का हाथ भर गया है, उसमें बैंडेज हुआ है, ड्रेस ड्रेसिंग हुआ है, उसमें चूहा एक दिन कट रहा था। दूसरे दिन मेरा घर वाली देखभाल करने के लिए गई है, उसके पंजे में मरा है। उसके बाद कुछ नहीं है। चूहा रात को बहुत तंग करता है, सोने नहीं देता है।
पे काटा था?
नर्स लोग को मैं बोला था कि चूहा बहुत तंग करता है।
चूहे को, बच्चे को, बच्ची को काटा है तो कहाँ पे काटा है?
हाँ, वो उंगली में थोड़ा टच किया था, वो लड़की डर के मारे उठ के बैठ गई।
हाथ पे?
મારું નામ ગીતાબેન નવલભાઈ હરસોરા.
બેન, અહીંયા ઉંદરનો કેવો ત્રાસ છે?
ઉંદરનો બહુ ત્રાસ છે ભાઈ, હદ વિનાનો ઉંદર આવે છે, રાતના દી હેરાન કરે છે.
કેટલા કેટલા ઉંદર જોયા તમે?
ઉંદર અમે પાંચ છ તો જોયા જ છે આખા દીમાં.
ક્યારે, દિવસે હોય છે કે?
હા, દિવસને હોત હોય છે ને રાતે હોત હોય છે.
બેન, દર્દીને કેવી બીક રહે ઉંદર?
એ આપણે જો ઓઢીને સૂતા હોય ને તો વાંધો નથી આવતો, નહીં તો આપણને તો બટકું ભરી જાય ને એ બીક લાગે ને એવું થાય આપણને.
તમારે ધ્યાને એક કઈ વસ્તુ આવી છે ખરા?
હા, અમારું ફ્રૂટ બધું ખાઈ ગયા છે અને ટોચા પાડી પાડીને બધામાં વયા જાય છે ઉંદર.
લાગે બેન?
હા, બીક તો લાગે, દાંત બહુ બેસાડી દે, લોહી બહુ કાઢે.
અહીંયા તમે રજૂઆત.